સર્વને મારા જય શ્રીકૃષ્ણ, રાધે રાધે. ચલો, અત્યારે હવે થઈ ગયા છે 4 અને હું આવી ગઈ છું ઢાકે. જો આ ગણેશજીનું મંદિર છે, હું તમને દર્શન કરાવું. એ ગણપતિ બાપા વિઘ્ન હર્તા. આ જો અહીંયા એમ કહેવાય છે કે આ બહુ વર્ષો જૂનું મંદિર છે. ઉપલેટા તાલુકો છે, ત્યાં એક ગણેશજીનું મંદિર આવ્યું છે, બહુ જૂનું પૌરાણિક છે. તમે જોઈ શકો છો. અહીંના લોકો એમ કહે છે કે આજે 500 વર્ષ પહેલાં અહીં છે ને, એમ કે 500 વર્ષ પહેલાં તો એક નાના એવા એમ કે ગણપતિ હાવ હતા, એકદમ નાની સાઈઝમાં. પણ પછી સાઈઝ વધી વધી અને એમ કે બહુ મોટા થઈ ગયા છે, એની સાઈઝ વધતી જ જાય છે. અને અહીંયા હજુ એક માન્યતા એવી પણ છે કે અહીંયા તમે આવો ને તો ગણપતિ બાપાને છે ને, જો હું તમને એના દર્શન કરાવું. હું અહીંયા આવી હતી તો મેં કીધું લાવ, મને પણ થયું કે હું પણ તમને એના ગણપતિ બાપાના દર્શન કરાવું. હમણાં ચોથ થઈ છે, જો તમે જોઈ શકો છો. એ ગણપતિ બાપા સૌ કોઈના વિઘ્ન હરજો, સૌની રક્ષા કરજો. જો કેવું સરસ છે ડેકોરેશન મંદિર. આમ આ બધા અસલી ફૂલ છે હો. જો આ તોરણ પણ જાતે બનાવ્યા છે. કાશ આ ફૂલની ફોરમ હું ફોનમાં મોકલો તો તમને ખબર પડત કે નહીં. એમ કે અહીંયા લોકો છે ને પોતે આવી અને ટપાલ નથી આપવાની, પોતે અરજી નથી મૂકવાની, ભગવાનને કાંઈ એમ નથી કરવાનું ગણેશજીને. એમ કે એ ગણેશજીને છે ને ટપાલ મારફતે, એમ કે આપણે ટપાલ લખી અને પછી અહીંયા આપણે એને મોકલવાનું હોય કે. અને અહીંયા એમ કે તમારી મનોકામના ફળે ફળે ને ફળે જ છે કે. આ જો અહીંયા કુંડ યજ્ઞશાળા છે, જો તમે જોઈ શકો છો મંદિર કેવું સરસ શણગાર્યું છે. આ જો બીલીનું ઝાડ છે. અહીંયા બધાને જો બેસવા માટે.
જો તમે જોઈ શકો છો, હે ને? એ મને બી નહોતી ખબર, પણ હમણાં હું અહીંયા આવી ને ત્યારે મને કીધું કે અહીંયા તો પરમ દિવસે ચોથ હતી ને, એમ કે ચોથમાં તો એટલી પબ્લિક હતી, એટલી પબ્લિક હતી, એમ કે અહીંયા પગ મૂકવાની જગ્યા નહોતી, એટલી પબ્લિક હતી. મને એમ થયું કે લાવો હવે આટલો સરસ મોકો છે, હું અહીંયા આવી છું તો મારે પણ આવો લાવો તો મૂકવો તો ન જ જોઈએ. મને એમ થયું કે મેં કીધું લાવો તમને પણ હું દર્શન કરાવું ને જણાવું. અહીંયા લોકો મુંબઈથી ક્યાં ક્યાંથી લોકો છે ને ટપાલ મારફતે બધી અહીંયા પોતાની જે બી કાંઈ મનોકામના હોય, કાંઈ બી હોય, એ બધું આ જો ટપાલ મારફતે અહીં મોકલે ને સૌ કોઈની મનોકામના પૂર્ણ થાય છે. જો હું પણ અહીં આવી છું, ભગવાનને ગણેશજીને પ્રાર્થના કરું છું કે હે ગણેશજી, સૌના વિઘ્ન હરજો, સૌની મનોકામના પૂરી કરજો, સૌના કષ્ટ હરજો, સૌની રક્ષા કરજો. હું તો અહીંયા જો કે જ્યારે આવું ત્યારે અચૂક આવું જ છું. આજે અહીંયા એમ આપણે કહે કે ને બહુ પુરાણું, બહુ જૂનું મંદિર છે. સમજો આ બધી ખાંભી છે બાપા, આપણે પણ નમી લઈએ. એ બાપા, એ બાપા રક્ષા કરજો. જો તમે જોઈ શકો છો. કયા ગણપતિ છે? એક મિનિટ. સુમુખ ગણપતિ. જો જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જકી. જો આ કંઈક આમ અલગ જ સ્વરૂપ છે ને ગણેશ બાપાનું. ગણપતિ બાપ્પા મોર્યા, ઘીને લાડુ ચોર્યા, આલા રે આલા. હે ભોળાનાથ આજો, હે ભોળાનાથ સૌની રક્ષા કરજો, સદબુદ્ધિ આપજો, રક્ષા કરજો. જો તમે જોઈ શકો છો, જો બધા તોરણ હાથે જ કપડામાંથી બનાવ્યા છે.
તમે જેમ બને એમ મારી ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ને બને એટલી શેર પણ કરજો. અને આવા નવા વીડિયો જોવા માટે મને તમે કોમેન્ટ પણ કરજો. ઓલું એક આખું તો છે એક વક્રતુંડાય મહાકાય સૂર્યકોટી નમસ્તુતે. તમે ક્યાં ગણપતિ જોયા, તમે કોઈ બેસાડ્યા, તમે પણ મને જરા કોમેન્ટ કરીને કહેજો. માણસ કહે કે ને આપણને શાંતિ શાંતિ ક્યાં મળે ખબર? સાચી આપણને અહીંયા છે ને ભગવાનનું જ્યાં મંદિર હોય, સ્થાન હોય ને, ત્યાં કુદરતી નેચર હોય, દરિયો હોય, નદી હોય, ડુંગર હોય, જ્યાં કોઈ ના હોય. સાચી શાંતિ, મનની શાંતિ તો છે ને ત્યાં જ મળે. જો અત્યારે મને અહીંયા એમ થાય છે કે હા, અહીંયા બહુ પબ્લિક હતી કે માણસ એમ કે અહીંયા ગાડી મૂકવાની પણ જગ્યા નથી. મુંબઈથી ને કેટલી કેટલી બસ, ફોર વ્હીલ, ટુ વ્હીલ ઘણું આવ્યું હતું. એક આપણે આસ્થા હોવી જોઈએ, એક આ આસ્થાનું આપણું કેન્દ્ર છે. ચલો, હવે હું તમને બીજે ક્યાંક જઈશ તો એના પણ હું તમને અચૂક દર્શન કરાવીશ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. બોલો ગણપતિ બાપ્પા મોર્યા.